જૂન બે હજાર બાવીસમાં કોડીનારના જંત્રાખડી ગામ ખાતે આઠ વર્ષની બાળાઓ પર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી પોલીસ ઘટના સ્થળ પર તક પહોંચી ગઈ આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવી આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને પચીસ દિવસની અંદર

આ કેસમાં કયા પ્રકારના પડકારો હતા એવિડન્સો શું શું કલેક્ટ કરવા પડ્યા હતા વિથ કેસ હોવાને કારણે અને આ જે છે આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડેલા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલ એ પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની હતી એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને પોલીસને કેટલો સમય લાગ્યો હતો સર ચાર્જશીટ રજૂ કરવામાં જેથી કરીને કેસ છે વધારે ફાસ્ટ ચાલે છે આપને ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય

જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સાતસો સાત ઓગ્લીક થી લેવાયેલી અને તે અન્વયે માત્ર પચીસ દિવસની ટૂંકી ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ જેની અંદર એએસપી શ્રી જાટ સાહેબ સંદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવો એફએસએલના જુદા જુદા રિપોર્ટો આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નાંદર કોર્ટમાં રજૂ કરી દીધેલ અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવો આશરે પચ પંચાવન જેટલા નાંદર કોર્ટમાં રજૂ કરે એફએસએલ અને સાયગિત પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા એમાં એના ભોગ બંધારના માતા પિતા એના કુટુંબીઓ પોલીસ અધિકારીઓ એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બંધારના અધ્યાયીઓ સાથે ભણનારા આ બધાને પુરાવામાં નાંદર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરેલ અને માનનીય શ્રી હર્ષંઘવી સાહેબ અને શ્રી અને ડાયરેક્ટર ઓફ આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્ષોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી બા ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહેલ અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમુએ આ જૂનાગઢ જિલ્લામાં આ પે પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે જે પુરાવો રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને રેરેસ્ટ ઓફ ધ રેર કેસ ગણી અને આ કેસની અંદર આરોપી શામજી ભીકા સોલંકીને ફાંસી સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરે છે શ્રી એસ આઈ બોરાણીયા સાહેબ જે કોડીડાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ છે તેઓની કોર્ટમાં આ કેસ સ્પોક્સો કેસ નંબર ત્રીસ ઓબ્લિક બાવીસ થી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને આરોપીને દેહાદંડની સજા રૂપિયા પચીસ નો દંડ અને અન્ય જે જે કલમો તેની સામે સજા હતી